ઉનાળાની ઋતુમાં શરીરમાં પાણીની ઉણપને કારણે હીટ સ્ટ્રોક એટલે કે લૂનો ખતરો રહે છે. તેનાથી બચવું હોય તો તમે વરિયાળીનું શરબત પી શકો છો. વરિયાળી પ્રાકૃતિમાં ઠંડક આપનારી માનવામાં આવે છે અને તે શરીરને અન્ય ઘણા બધા ફાયદાઓ પણ આપે છે. વરિયાળીનું શરબત પીવાથી તમારા શરીરની ગરમી દૂર તો થાય જ છે, તેની સાથે સાથે ડિહાઇડ્રેશન પણ દૂર થાય છે અને ઊર્જા પણ મળે છે. તો આજે આપણે જાણીશું વરિયાળીના શરબત પીવાના ફાયદા વિશે. વરિયાળીમાં ફાઇબર અને કેલ્શિયમ સહિત અન્ય ઘણા બધા પોષક તત્વો હોય છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ્સ જેવા ગુણધર્મો પણ હોય છે. તમે તમારા ઉનાળાના આહારમાં વરિયાળીનો સમાવેશ કરી શકો છો. જો તમે ઉનાળામાં રોજ એક ગ્લાસ વરિયાળીનું શરબત પીઓ છો તો તેનાથી તમારા શરીરને ઠંડક મળશે અને ગરમી પણ ઓછી થઈ શકે. વરિયાળીનું શરબત પાચન તંત્ર માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે. એક ગ્લાસ વરિયાળીનો રસ પીવાથી પાચન ક્રિયા સારી થાય છે. તે કબજિયાત જેવી સમસ્યાઓને પણ દૂર કરવામાં મદદ કરે છે. વરિયાળીમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે કોઈ પણ સામાન્ય ચેપ અને વાયરસને દૂર રાખી શકે છે. વરિયાળીમાં પોટેશિયમ પણ હોય છે, જે શરીરમાં બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદરૂપ થઈ શકે છે. વરિયાળીનું શરબત શરીરના હાર્ટ રેટને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. આ શરબત આપણા શરીરમાંથી ઝેરી તત્વોને દૂર કરવા માટે ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે, એટલે કે તમારી બોડીને ડિટોક્સિફાય કરવાનું કામ કરે છે. આમ તે લોહીને શુદ્ધ કરવામાં પણ મદદ કરે છે. આવી સ્થિતિમાં તમારા આહારમાં તે ખોરાકનો સમાવેશ કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે, જે તમારી લોહીને શુદ્ધ કરવામાં મદદ કરી શકે છે. વરિયાળીના શરબતમાંથી શરીરને ઝીંક, કેલ્શિયમ અને સેલેનિયમ જેવા ખનિજો મળે છે. આ ખનિજો હોર્મોન્સને અને ઓક્સિજન સંતુલનને બેલેન્સમાં રાખે છે. વરિયાળીનું શરબત ત્વચા પર ઠંડકની અસર કરે છે. તે ત્વચાને સ્વસ્થ અને ચમકદાર પણ બનાવે છે. તો આ ઉનાળાની ઋતુમાં તમે પણ વરિયાળીનું શરબત પીઓ અને આ બધા ફાયદા ઉઠાવો. એ ઉપરાંત જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો તમે આ વિડીયોને જરૂરથી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલ સાથે જરૂરથી જોડાઈ રહેજો.